Gujarat શિવાજી સેનાના અધ્યક્ષ વિક્રમભાઈ સોરાણીને આજે કોઈ ઓળખની જરૂર નથી. વિક્રમભાઈ સોરાણી એટલે હજારો બહેનોના ભાઈ. વિક્રમભાઈ સોરાણી દરેક જ્ઞાતિની દીકરીઓના ધામધૂમથી અને તમામ રીતિ રિવાજ સાથે લગ્ન કરાવી આવે છે. વિક્રમભાઈ સોરાણી પહેલા રાજકોટ જિલ્લાની દીકરીઓના સમૂહ લગ્ન કરાવતા હતા, પણ હવે તેઓ અન્ય જિલ્લાઓની દીકરીઓના પણ સમૂહ લગ્ન કરાવે છે. વિક્રમભાઈ સોરાણીએ રાજકોટ, જામનગર, વિંછિયા, જેતપુર, બોટાદ, ભાવનગર, મોરબી, કચ્છ અને અમદાવાદ જિલ્લામાં સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. આ સમૂહ લગ્ન યોજાય તેના 3 મહિના પહેલા તારીખ જાહેર કરાવવામાં આવે છે, જેથી જે તે જિલ્લાના લોકો પોતાના જિલ્લાની ઓફિસમાં નામ લખાવી શકે. આ સમૂહ લગ્નના આયોજનમાં રાજકીય દાતા અને સાધુ સંતો પણ દાતા તરીકે ભાગ લે છે. વિક્રમભાઈએ કહ્યું કે આ સમૂહ લગ્ન કરાવવા રાજકીય સાધુ સંતો અને દાતાઓ થકી અમે દીકરીઓને 121 વસ્તુઓ કરિયાવરમાં આપીએ છીએ. વર્ષ 2024માં 2500થી 3000 દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનું આયોજન છે. વિક્રમભાઈ સોરાણીએ કહ્યું કે આ સમૂહ લગ્ન મારા એકથી ન થાય, તમામ ગામડે ગામડે શિવાજી સેનાના સૈનિકોની રાત દિવસની મહેનત થકી આ કાર્ય સંપન્ન થાય છે. ત્યારે વિક્રમ સોરાણીએ જણાવ્યું હતું.
આપનું નામ?
વિક્રમ સોરાણી, રાજકોટ, શિવાજી સેના Gujarat રાજ્ય પ્રમુખ.
વિક્રમભાઈ, તમે સમૂહ લગ્ન જે કરો છો, કેવી રીતના સમૂહ લગ્ન કરો છો અને કેવી રીતના આયોજન આખું કરો છો?
આ વખતે Gujarat રાજ્યના 7, 8, 10 જિલ્લામાં આપણે આયોજન કરેલ છે. પહેલું સમૂહ લગ્ન મારે રાજકોટમાં સોખડા ગામે યોજવામાં આવ્યો. બીજો સમૂહ લગ્ન કચ્છ જિલ્લામાં, ત્રીજો સમૂહ લગ્ન જામનગર જિલ્લામાં. એવી રીતે બોટાદ, ભાવનગર, જસદણ, વિછિયા, જેતપુર, વઢવાણ, ધંધુકા દરેક વિસ્તારમાં આ વખતે સમૂહ લગ્નનું આપણે આયોજન કરવામાં આવ્યું છે.
કઈ રીતના સમૂહ લગ્નનું આયોજન કરો છો અને શું વ્યવસ્થા હશે અહીંયા?
જોડકા જેટલાનો થાય એટલા અમે જાહેરાત પહેલાં કરીએ છીએ અને ત્યાંનો જે અમારો સ્થાનિક ટીમ વર્ક હોય ત્યાં તેમના જિલ્લામાં ફોર્મમાં નામ નોંધાવી અને અમે નાના મોટો કરિયાવરની એમને યાદી આપી છે, એ પ્રમાણે કરિયાવર આપી છે. અને હમણાં જામનગરમાં 101 સમૂહ લગ્ન નોંધાણા હતા અને કચ્છમાં 31. એવી રીતે જેવી રીતે નામ નોંધાય છે એ રીતે અમે આંકડો આપી અને સમૂહ લગ્નનું આયોજન કરતા જઈએ છીએ.
શું આ લગ્ન કેવી રીતના હોય છે અને કેવી રીતના કેટલું તમારે એડવાન્સથી કઈ તારીખો આવી જાય છે, શું છે આખું?
મારી ટીમ છે તેમને મને ફોન ઉપર વાત કરે કે ભાઈ મારે સમૂહ લગ્નનું અમારા વિસ્તારમાં આયોજન કરવું છે અને તમે ત્યાં રાજકોટ, મેં રાજકોટ કર્યા પછી મને ફોન આવ્યો કે તમે રાજકોટ કર્યું તો અમારે પણ અહીંયા આયોજન કરવું છે. એટલે મેં એમને તારીખ આપી છે બધી અને લગભગ તારીખ બધી રવિવારની મેં લીધી છે અને બ્રાહ્મણ પાસેથી મુહૂર્ત કાઢી અને યાદી લઈ અને એક એક 8 8 દિવસના ગાળે તમામ સમૂહ લગ્ન ચોથા મહિનાના 28 તારીખ સુધી કન્ટિન્યુ મારા સમૂહ લગ્ન સૌરાષ્ટ્રમાં લગભગ જિલ્લામાં યોજવામાં આવેલ છે.
આમાં દીકરીનો કરિયાવર કેવો હોય છે અને શું હોય છે આખી વિગત?
દીકરીના કરિયાવરમાં અમે 121 જેટલી વસ્તુ આપી છે. પછી માનો કે અમુક વિસ્તારમાંથી અમને સમાજ આગેવાન, રાજકીય આગેવાન કે સંતો મંતો એમના અમને લોકોનો સહકારથી નાની મોટો અમને કરિયાવરમાં પણ અમને યોગદાન મળતું હોય છે. રોકડ રકમ અમે બહુ ઓછું લઈએ છીએ, પણ અમને કોઈ ગીતાની બુક લઈ આપે, કોઈ ડીશ લઈ આપે, કોઈ બેડા લઈ આપે, કોઈ ચોલી લઈ આપે, કોઈ સાડી, એવી રીતે કરિયાવરમાં પોતપોતાની રીતે અમને જે પહોંચે એ વસ્તુ લઈ આપતા હોય છે. અને ત્યાર પછી 121 વસ્તુમાં જે કંઈ બાકી રહે એ અમારી સંસ્થા દ્વારા પૂરું કરવામાં આવે છે.
શું કહેશો વિક્રમભાઈ, આ લગ્ન સમૂહ લગ્ન હોય આ બહુ, આ તમે આ જિલ્લામાં કરો છો, બહુ અઘરું કહેવાય આ આખું આયોજન.
હા, વાત સાચી છે. કાર્યક્રમ ખૂબ જ મોટો હોય છે એટલે અઘરું પણ છે, પણ મારા એકથી આ કાર્યક્રમ થતો નથી. સમગ્ર સૌરાષ્ટ્ર Gujarat ને શિવાજી સેનાના સૈનિકો રાતને દિવસ એમના માટે મહેનત કરે છે અને એમના મહેનતથી આ કાર્યક્રમ સફળ જાય છે. જ્યારે જામનગર જિલ્લાની અંદર 101 દીકરીના જ્યારે લગ્ન હતા ત્યારે 40થી 50 હજાર માણસનું રસોઈ હતી. ત્યાંના સ્થાનિક ધારાસભ્ય રીવાબા જાડેજા અને ભરતભાઈ બોઘરા Gujarat રાજ્યના ઉપપ્રમુખ, ત્યાંના મેયર, એવા ઘણા બધા નામાંકીય મહેમાન આવ્યા હતા અને એમના દ્વારા પણ અમને એટલો બધો સહકાર મળ્યો કે આ કાર્યક્રમ સફળ જેવી રીતે જાય એવી રીતે તમામ જ્ઞાતિના આગેવાન અમને સહકાર આપી રહ્યા છે.
કે ભાઈ, આ સમૂહ લગ્ન કરો છો જે આખા, હવે તમારું એક સપનું છે કે ગામો ગામ સમૂહ લગ્ન થાય, એ શું રાખીશ?
આ વખતે મેં 7-8 જિલ્લામાં સમૂહ લગ્નનું આયોજનની જાહેરાત કરી છે. તો આવનારા સમયમાં જેટલી જ ગામમાં પહોંચાય એ ગામની અંદર આપણી શિવાજી સેનાની જે ટીમ વર્ક છે એમના આગેવાની નીચે દરેક ગામમાં 5 દીકરી થાય, 11 થાય કે 21 થાય, તે દીકરીના મંડપ તેમના ઘરે નખાશે અને ગામને ભેગું મળી અને જમણવાર સાથે એ રીતના ગામો ગામમાં પહોંચાય એટલા ગામમાં હું સમૂહ લગ્નનું મારી તૈયારી છે.
અંદાજે Gujarat માં કેટલા તમે ગામડા સુધી પહોંચી શકશો? હજી તમે ચાલુ કર્યું સ્ટાર્ટિંગ હવે.
લગભગ સૌરાષ્ટ્રના મારી ઈચ્છા એવી છે, સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, અમરેલી જિલ્લો, મોરબી જિલ્લો અને રાજકોટ જિલ્લો અને અમદાવાદનો અડધો જિલ્લો, એટલે માનો કે સૌરાષ્ટ્રના લગભગ 4થી 5 હજાર ગામડાની મારી ગણતરી છે કે દરેક ગામમાં સમૂહ લગ્નનું આયોજન કરવું. પછી હું પોતે પહોંચી શકું કે ન પહોંચી શકું, પણ મારી જે ટીમવર્ક છે એમના હેઠળ દરેક ગામની અંદર આપણે સમૂહ લગ્નને તૈયારી આપણે કરાવડાવવાની છે.
વિક્રમભાઈ, દીકરીની ઈચ્છા હોય ઘર આંગણે થાય, એ તમે સપનું હવે પૂરું કરશો લોકોનું.
હા, એમાં મારા પૂરા 100%ના પ્રયત્ન છે કે એક દીકરી એવું વિચારતી હોય તો મારા ઘર આંગણે લગ્ન થાય, એમના પપ્પા પણ એવું વિચારતા હોય કે મારી દીકરીનું કન્યાદાન હું મારા ઘર આંગણે જ આપું, તો એમના માટેની મારી એવી તૈયારી છે કે દરેક ગામડે ગામડે તેમના ઘરે જ તેમના લગ્ન મંડપ નખાશે અને ગામનું જમણવાર એક સાથે થશે. અને મારો કોઈ હેતુ બીજો નથી, 2-3 લાખ રૂપિયામાં ખર્ચાની બહાર નીકળી અને એ પૈસા શિક્ષણમાં વાપરે એના માટેની મારી આ મહેનત છે.
દીપકભાઈ, હવે આ સમૂહ લગ્ન જે તમે કરી રહ્યા છો એ ક્યારથી હવે બુકિંગ ચાલુ થશે અને લોકોને સંપર્ક તમારો કરવો તો કઈ રીતના કરશો?
હવે મારો સંપર્ક કરવા માટે Gujarat રાજ્યની head office Bhavnagar road municipality corporation zone office સામે સિલ્વર કોમ્પ્લેક્સ પહેલા માળ ઉપર આવેલ છે રાજકોટની અંદર. એના સિવાયના મારો મોબાઈલ છે 99984919886, એટલે ગુજરાતીમાં 9998494986. Gujarat રાજ્યની હેડ ઓફિસ અહીં રાજકોટમાં આવેલ છે. અને જે કોઈ ગામમાં જેમને સમૂહ લગ્ન કરવા હોય તે મારા કોન્ટેક્ટમાં ન હોય તો મારે સીધો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરે અથવા મારી સાથે અહીંયા મિટિંગ કરી જાય. અને એમનો ટાઈમ ચોથા મહિનાની 28 તારીખ પછી જે સમૂહ લગ્ન છેલ્લો અમે ધંધુકા ધોલેરા ધંધુકા વિસ્તારમાં રાખેલ છે, એ સમૂહ લગ્ન પૂરો થાય પછી એમની મારી તૈયારી ચાલુ થઈ જશે એડવાન્સમાં 6 મહિના અગાઉ. અને દિવાળી પછી તરત જ ગામો ગામના લગ્ન શરૂ થઈ જશે. 3 મહિના પહેલાં એમના મુહૂર્ત નીકળી જશે.
રેડી.